રાજકોટ મહાનગરપાલિકા ખાતે શ્રી રામલલ્લાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા આનંદોત્સવ ઘર ઘર રામમય ગલી ગલી અયોધ્યામય અભિયાન અંતર્ગત અક્ષત કળશ પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અક્ષત કળશ પૂજન કાર્યક્રમમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર, કોર્પોરેટરો તથા અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ સાધુ સંતો પણ જોડાયા હતા. આ અક્ષત પૂજન કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો તથા અધિકારી અને કર્મચારીઓ દ્વારા કંકુ, ચોખા, ફૂલની પાંદડી અને ફૂલના હાર મારફતે પૂજન કરવામાં આવ્યું હતું.
રાજકોટ મહાનગરપાલિકા ખાતે આજે ઐતિહાસિક ઘડી એ રામ જન્મભૂમિની છે, એને વધાવવા માટે થઈને અહીંયા કળશ રાજકોટ મહાનગરપાલિકા ખાતે આવ્યો છે. આપણે જાણીએ છીએ, આ કળશ યાત્રા સમગ્ર રાજકોટમાં દરેક ઘરે ઘરે, શેરીઓ, ગલીઓ, ગલ્લાઓમાં અને સોસાયટીમાં ફરી રહ્યો છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અયોધ્યામાં જે રામ મંદિર બનવા જઈ રહ્યું છે અને બાવીસમી જાન્યુઆરીએ આ રામલલ્લાની મૂર્તિની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એ ઘડીને વધાવવા માટે થઈને આ કળશ સમગ્ર જગ્યાએ કળશના માધ્યમથી દરેક લોકો આ ઘડીને વધાવી શકે એ માટે એમનું પૂજન અને અક્ષતથી એને વધાવી રહ્યા છે. અને એ માટે થઈને આજે રાજકોટ મહાનગરપાલિકા ખાતે પણ આ કળશ રાખવામાં આવ્યો છે. એમને ફૂલ અને ચોખાથી તમામ પદાધિકારીઓએ, અધિકારીઓએ, કોર્પોરેટરશ્રીઓએ અને સર્વ સમાજના લોકો એમને વધાવી રહ્યા છે. ત્યારે ફરીથી આ ઐતિહાસિક ઘડીને, બાવીસમી જાન્યુઆરીની ઐતિહાસિક ઘડીને આપણે સૌ સાથે મળીને આ જ રીતે વધાવીએ એ જ ઉદ્દેશથી આજે અહીંયા કળશ પૂજન રાખવામાં આવ્યું છે.